જય ભીમ, નમો બુદ્ધાય. હું કાંતિ વાળા તમને ફક્ત એટલું જ કહેવા માટે કે 19/7/2016 બાદ જે જે લોકોએ મારી પાછળ મહેનત કરી છે જેલ મુક્ત કરાવવા માટે અને જે એકદમ રાઈટ દિશામાં કામ કર્યું છે, એ લોકોને હું ધન્યવાદને પાત્ર માનું છું. એને ક્યારેય ભૂલી ન શકાય. પણ કહેવાનો હેતુ એ છે કે હું જાણું છું, ઉના કાંડના બહાને, પીડિતોના બહાને, કાંતિવાળાના છોડાવવાના બહાને, કાંતિવાળાના ઘર અને પરિવારને મદદ કરવાના બહાને જે લોકોએ અઢળક પૈસા ભેગા કર્યા છે, જેના મને નામઠામ આવડે છે, જેલમાં હતો ત્યારે પણ આવડતો, હું વિવાદમાં પડવા માંગતો નથી, પરંતુ મારું કહેવાનો મતલબ એ જ છે, તમને એવું લાગતું છે કે આ લાલચુ થઈ ગયો છે, ના, આઈ એમ વેરી સોરી. મારો કહેવાનો મતલબ એ છે કે જે લોકોએ મારા નામે સમાજ પાસેથી લૂંટ્યા છે અને આજે હું 9 તારીખ 9/1/2025થી જેલ મુક્ત થયો છું, જે જે લોકોએ પૈસા મારા નામે ભેગા કર્યા છે એના ખિસ્સામાં રાખ્યા છે અથવા એના ટ્રસ્ટમાં રાખ્યા છે, અને લોકો એવી વાતો કરે છે કે મેસેજ મૂકીએ કે અથવા ફોન કરીએ તો કે સમાજમાં વાપરવાના છે. આઈ એમ વેરી સોરી, સમાજમાં વાપરી નાખો, મને કોઈ વાંધો નથી. જેની પાસે લીધા એને પાછા આપી દો, મને કોઈ વાંધો નથી. નહીંતર મને હાલ મારી જે સ્થિતિ છે તમને ખ્યાલ હોય છે, જેલ એક અપવાદ છે. જેલની અંદર લાંબો સમય કોઈ રહે તો ઘણી નુકસાની થાય છે અને તકલીફો પણ વેઠવી પડે છે. માટે હું તમને એટલું જ કહેવા માગું છું કે મારા નામે જો ભેગા કર્યા હોય તો તાત્કાલિક જે લોકોને રિટર્ન કરી દેવા. જો એમ કરવામાં નહીં આવે તો એની પાછળ કાર્યવાહી કરવામાં આવશે, સમાજની અંદર ખુલ્લા પાડવામાં આવશે. અને આવું તમે કેટલાક સમય કરશો, સમાજને ક્યાં સુધી લૂંટશો, ક્યારે તમારી દુર્દશા થશે. મારે કહેવાનો હેતુ એ છે કે તમને કંઈ ઈર્ષા શું કામ પેદા થાય છે? બાજુના ઘરમાં ગાડી હોય અને તમારી પાસે ન હોય તો એની મહેનતની વાત છે, અને ઈર્ષા શું કામ એમ? બાબા સાહેબ આંબેડકરની વાત કરવા જઈએ તો બાબા સાહેબ આંબેડકર તો એના પપ્પાએ ભણાવ્યા, ખૂબ મહેનત કરી અને સારા એવા સમાજમાં એક નાગરિક બન્યા અને દેશના એવા ઘડવૈયા બન્યા, સિમ્બોલ ઓફ નોલેજ, 32 ડિગ્રીઓ મેળવી. એ સમયે ઈર્ષા કરી હોત તો કોઈ દલિત યુવાને કે આની પાસે કેમ એટલી બધી ડિગ્રી, આ કેમ એટલું બધું આગળ, બાબા સાહેબ કેમ એટલા બધા આગળ?
તો એ એની મહેનતની વાત છે. મારું ભાગ્યનું મારી પાસે, તમારા ભાગ્યનું તમારી પાસે. મારા ખેતરમાં તમારા ખેતરમાં અલગ મોલ હોય છે, મારામાં પણ અલગ મોલ હોય છે. મારા ખેતરમાં કપાસનું ઝાડ હોય, તમારા ખેતરમાં કપાસનું ઝાડ હોય. તમે પાણી, દવા બધું છંટકાવ કરો એટલે સારું છોડ થાય છે, અને હું પાણી દવા નથી નાખતો એટલે સુકાઈને ખાખ થઈ જાય છે, બળી જાય છે. એમાં તો મારે તમારા છોડની, તમારા ખેતીની શું કામ ઈર્ષા કરવી જોઈએ? ઈર્ષાનું મૂકી દો, સમાજના નામે મોટી લીટી કરવાનું મૂકી દો, ખોટી રીતે નેતા કરવાનું, નેતા બનવાનું મૂકી દો, ખોટા ફંડ ફાળા ઉઘરાવી સમાજને ગેરમાર્ગે દોરવાનું મૂકી દો. બીજી વાર કહું છું, મને ખબર છે ગુજરાત રાજ્યમાં જે જે લોકોએ મારા નામે ફંડ ઉઘરાવ્યું છે, યા તો જે વ્યક્તિ પાસેથી ઉઘરાવ્યું એને પરત કરે કાં મને મદદ કરે, સમાજમાં વહેલી તકે વાપરી નાખે એટલે વિવાદનો અંત આવે. જેલની અંદર 8.5 વર્ષ રહેવું, તમને ખબર છે લોકડાઉન દરમિયાન કેટલી મુશ્કેલીઓ પડી હતી, આર્થિક, માનસિક, તમને અનુભવ થયો હશે. મારે તો 8.5 વર્ષ લોકડાઉન હતું. સમાજે સપોર્ટ કર્યો છે, પણ કેવા આંબેડકરવાદી હોય જે બાબા સાહેબ આંબેડકરના નામે ફંડ ફાળા ઉઘરાવે છે, એ તો ક્યારે મુલાકાત એમ નથી આવ્યા. અને જે ઉઘરાવ્યા હતા એ લોકો એને સેલ્યુટ છે અને સલામ છે કે મને પરિપૂર્ણ મદદ કરી છે. મારે થોડાક એવા નામ લેવા છે. શરૂઆત કરીશ પીએલ રાઠોડ સાહેબ, પીએલ મારુ સાહેબ જામનગરથી, જીતુભાઈ ચાવડા, કૌશિકભાઈ પરમાર એડવોકેટ શ્રી, પછી માવજીભાઈ સરવૈયા. આગળ વધીએ તો ઘણા એવા મારી જ્ઞાતિના કર્મચારીઓ છે, પોલીસ કોન્સ્ટેબલ છે, જેના હું નામ જાહેર નહીં કરી શકું, પણ દર મહિને મને 2-2 હજાર રૂપિયા શાંતિલાલ ખેડા રાજકોટથી ભૂરાભાઈ, એવા ઘણાય મિત્રો કે જે બાબા સાહેબના વિચારધારકો છે. અત્યારે ઝાઝા નામ નહીં લઈ શકું. હું હમણાં કાર્યક્રમ કરવા જઈ રહ્યો છું સાવરકુંડલા, ત્યારે હું જાહેર કરીશ કે કયા લોકોએ અને કેવી રીતના કેટલા કેટલા મને મદદ કરી, કેવડી મોટી રકમની મદદ કરી, કેટલી નાની મોટી રકમની મદદ કરી, બધી હું જાહેરાત કરીશ, બધી ખુલાસો કરીશ.
ફરીવાર વિનંતી કરું, જેલ એક અપવાદ છે. બહાર નીકળ્યા પછી ઘણી મુશ્કેલીઓ હોય છે, કારણ કે મારી પાસે અત્યારે ઇન્કમનું કોઈ સાધન નથી. માટે ફરીવાર કહું છું, મારા નામે ફંડ ઉઘરાવ્યો હોય એ રિટર્ન કરવો, મને ન આપવું હોય તો કાં સમાજમાં વહેલી તરીકે ઉપયોગ કરવો. બીજા ઘણા દૂષણો છે, હું જાણું છું, એ પણ ટૂંક સમયની અંદર માર્કેટમાં હું લાવીશ. અત્યારે પ્રોટોકોલ હોય છે, બહાર નીકળ્યા ભેગું જ તાત્કાલિક મારે કાંઈક કામ કરવું તો અન્ય વ્યક્તિઓને એવું લાગે કે સમાજનો વિરોધ કરે, પણ ના ના, સત્ય કામ કરવા, સત્ય જાહેર લાવવું અને દૂષણોને ખુલ્લા પાડવા, તો જ સમાજ ટકી શકશે. માટે ફરીવાર વિનંતી કરું છું કે પીએલ મારું સાહેબ જે ફંડ ઉઘરાવી રહ્યા છે એમાં પણ મદદ કરવી, સમાજમાં એક દાખલો બેસાડવો. અન્ય સમાજના તમે કામગીરી જુઓ, એની ગાઈડલાઈન જુઓ, એની ઉપરથી તમને બધાયને સમજ અને શીખવા મળશે. એવું કરો. માટે ફરીવાર વિનંતી કરું છું, સત્ય ઉપર ચાલો અને સમાજને ગેરમાર્ગે ન દોરો. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.